રાજકોટના પંજાબના ધારાસભ્યની એન્ટ્રી થતાં આમ આદમી પાર્ટીના નેતા અને સભ્યોએ સ્વાગત કર્યું હતું. પંજાબના ધારાસભ્યની Rajkot East Zone ward number અઢારની કાર્યકર્તાઓ મિટિંગ મળી હતી, જેમાં પંજાબથી ધારાસભ્ય અમન શેરસિંહ અને રાજકોટ ઈસ્ટ ઝોન પ્રમુખ રાહુલભાઈ બુઆ હાજર રહ્યા હતા. સમગ્ર ટીમે સંગઠન માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. નવા લોકોને જોડાવવામાં આવ્યા હતા. પંજાબના ધારાસભ્યએ એવી પણ જનતાને વાત કરી છે કે પંજાબ મળે ત્યારે ગુજરાતમાં પણ મળી રહે. ફસલ હોય કે જનતાને લગતી સહાય હોય કે કોઈ પણ પ્રશ્ન હોય, જનતાના ટેક્સના પૈસા ખોટી રીતે ન વેડફાય એના માટે રાજકોટની જનતાને જાગૃત કરવા માટે આહવાન કરવામાં આવ્યું હતું.
રોજ વોર્ડ નંબર અઢારમાં આમ આદમી પાર્ટીની સંગઠન અંગેની મિટિંગ હતી, જેમાં બૂથ લેવલની મિટિંગ કરવામાં આવી અને વોર્ડ નંબર અઢારમાં આવનારા સમયમાં રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઇલેક્શનમાં આમ આદમી પાર્ટી બૂથ લેવલે તૈયાર થઈ ચૂકી છે. અમારા આ કાર્યકર્તાઓ આવનારા સમયમાં બૂથ પ્રમાણે લોકોના ઘર ઘર સુધી પહોંચશે અને આમ આદમી પાર્ટી રાજકોટ કોર્પોરેશનમાં આવે એ માટેનો પ્રયત્ન કરવાના છે.
શું તમે આવતી ચૂંટણીમાં મેયર બનાવશો ખરા?
ચોક્કસ આમ આદમી પાર્ટી એ જીતવા જ માટે લડી રહી છે. આજે આપ આપ જોઈ શકો છો, એક વોર્ડના સંગઠનમાં લગભગ ત્રણસોથી વધારે લોકો જોડાયા છે અને એ બૂથ પ્રમાણે લોકોના ઘર ઘર સુધી પહોંચી અને આમ આદમી પાર્ટીનો વ્યાપ વધારશે અને હજી વિશાળ માત્રામાં આવનારા સમયમાં જોઈનિંગના કાર્યક્રમ થશે અને એ કાર્યક્રમમાં લોકો જોડાઈને આ વખતે રાજકોટના લોકોએ મૂડ બનાવી લીધું છે અને રાજકોટના લોકોએ નક્કી કરી લીધું છે કે આ વખતે હવે વર્ષોથી એકને એક પાર્ટીને મત આપીને થાકી ગયા છે. સામાન્ય સુવિધા, લોકોના રોડ, રસ્તા, પાણીના પ્રશ્નો, શિક્ષણ, આરોગ્યના પ્રશ્નો એ હજી આજ દિવસ સુધી સોલ્વ નથી થયા. તો આ વખતે રાજકોટના લોકોએ નક્કી કરી લીધું છે બદલાવ માટેનું, પરિવર્તન માટેનું. ચોક્કસ આમ આદમી પાર્ટી મેયર પણ બનાવશે અને રાજકોટ કોર્પોરેશનમાં એક એવું સારું શાસન પણ, જે લોકોનું શાસન કહી શકાય, લોકોની સુવિધાઓ, આ રૂપિયા લોકોના રૂપિયા છે. આટલું મોટું બજેટ હોય, આટલો મોટો રોડ રસ્તાના લોકોના પૈસા હોય, બરોબર, તો એ આપણે જ પૈસા છે ને આપણે વેરો ભરીએ છીએ, આપણે બધા જ પ્રકારના ટેક્સ સરકારને આપીએ છીએ. બસ અમે નિમિત્ત બનશું એ રૂપિયા લોકોને ફરી પાછા અપાવવા માટે.
जी, जब गुजरात में गुजरात के लोग आम आदमी पार्टी की सरकार लेकर आते हैं तो जो फैसिलिटी कोई भी लीडर अपनी जेब से नहीं करता होता, लोगों के टैक्स का पैसा होता है। जब लोगों के टैक्स का पैसा लोगों में बढ़ता है तो उनको भी थोड़ी संतुष्टि मिलती है और उनको भी लगता है भी यार वाकई में अगर इतना हम टैक्स पे कर रहे हैं, ठीक है, आज हमें हमारी सरकार ने फायदा दिया है और जो पंजाब में फायदा हो रहा है वो गुजरात में भी लोगों को हो रहा है। बिल्कुल जी, पंजाब के लोग इस समय खुश हैं क्योंकि वो कर्जे के बोझ से कम हो चुके हैं। बिजली लोगों के टैक्स के पैसे से उनको वापस उनका बेनिफिट हो रहा है, इलाज पर काम चल रहा है, बच्चों की शिक्षा पर काम चल रहा है, लोगों का खर्च बच रहा है और सारे आम आदमी पार्टी पंजाब में जो लोग हैं वो आम आदमी पार्टी से बहुत खुश हैं।
ભરત ભરડવા સાથે રોહિત ભોજાણી, Divyang News, રાજકોટ.